તને ટવકો પડ્યો. એ આવો મારી મેઠી બાજરી, મારી વાજેણ મેલડી હોંભળને. એ જાગરિયા પેલાના જમોનામાં સરજુ ખોરો હતો, દેવ્યું હાજરા હાજુર હોતી. એ સવો ડોડિયો હતા, સવા ડોડિયાને એક દલી દીકરી હતા. એ લાડકોટથી દલીને મોટા કર્યા, દલી વિવાહ લાયક ત્યાં દલીનું હગપણ કર્યું. એ ઉઘણોજમાં માલા કરોત્રા હારે દલીનું હગપણ કર્યું. એ દલી પૈણીને ઘરે આયા, માલા કરોતરાને ઝેણો આડ હતો. જે જેટા બકરા સારીને માલો કરોતરો પોતાનું જીવન ગુજારતા. એ એમ કરતા કરતા એક દાડાનો જાગરિયા સમય આવ્યો. એ માલ ઢોર લઈને માલો કરોતરો ઉગમણી દિશામાં જેટા બકરા સારવા ગયા. એ તંદાળે ખાવેડનો કલિયો શ્રીફળને ચુંદડી લઈને વગડે હમો મળ્યો.
એ માલો કરોતરો બોલ્યા, ઓ કલિયા, શ્રીફળ ચૂંદડી લઈને ચાકને જવશો? એ કલિયો બોલ્યો, હું ગમણી દિશામાં જઉં છું. માલો કરોતરો બોલ્યા, તમારા હાથમાં શું છે? એ કલિયો બોલ્યો, મારા હાથમાં આ મેલડી છે. એ ઓ માલા ભાઈ, હવે મને થાકલો આવ્યો છે, મારા ગઈડપણ મારા હોમું વર્યું છે, પણ કે કોઈ હારો મોણા મને મળે તો મારી મેલડીની સેવા પૂજા કરવા મારે દેવી છે. એ માલો કરોતરો બોલ્યા, ઓ કલિયા, જો તું મને આ મેલડી આલે તો હું તને કાબરી બકરી આલું. એ કલિયો બોલ્યો કે માલા ભાઈ, તમે મને બકરી આલો, હું તમને મેલડી આલો. એ માલા કરોતરે બકરી હાથે મેલડી લઈને ઘરે આયા, પણ કે માલાને દલીનો ડર લાગ્યો. વગડે આઈને માલે જેવો વિચાર કર્યો. એ વગડે માલા કરોતરે રાણની પુલમાં શ્રીફળ ચુંદડી હંતાડી દીધા. એ દલીની બીકે એ દલીની બીકે માલે શ્રીફળ ચુંદડી શમાડે રાયની પુલમાં હંતાડ્યા. માલો કરોતરો હોના સમયે વર્યા, હોજ ઢળી દલી વાડે આયા. એ દલીએ વિચાર કર્યો કે આપણી કાબરી બકરી ચમ દેખાતી નહીં. માલો કરોતરો બોનો ગાઢ્યો, વગડે માલ ઢોર ભેગો થયો તો બીજાના ઝેરામાં જતી રહી છે. એ નકે બકરી ચીડ રહી જી હશે, કોઈ કૂતરાએ બકરીને ફાડી કાઢી હશે. એ તંદાડે મેલડી કનું કાન વભરીજી મલા કરોદરા હોમે લમણો વાર્યો. એ રાત પડી, મેલડી માતા દલીના સપને જઈ. એ દલી બીકનો માર્યો, માલો તને કઈ એકતો નથી, હું મેલડી માતા છું.